તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના 7:30 વાગ્યા ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને વરસાદ ચાલુ થોડું થોડું, તો વ્લોગમાં બને રહેજો, આગળના કટ તમને બતાવીશું. તો ગાય જો ભેંસો અત્યારના વહેલા વહેલા ચરવા છોડીને આખી રાત વરસાદ પડ્યો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ગાય જો આ બાજુ અંધારીને આવ્યું અને વરસાદ થોડો થોડો ચાલુ હાલ. આ બાજુ ચરી ભેંસ્યો. તો વરસાદ હવે થોડો થોડો વધારે એવું લાગે તો વ્લોગમાં બન્યા રહેજો. જો સુગરીન માળો મસ્ત મજાનો હો. આ બાજુ ચરી ભેંસ્યો. તો ગાય જુઓ આટલા ભેંસો ચરતી ચરતી આવીને આ બાજુ ચરબી કાઢે એક, જોઈ લો. બીજી મકું ચરી, આ મકું હ અને પેલું મકું ઝાડવા આવી અને વાળ કરેલી એક ભેંસો બાજુ જોઈ ના. તો ફાઇનલી ગાય ભેંસો બાજુ ચરીને વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. તો વરસાદ રહેતો નહીં, અમારી 3-4 દાડા ચાલુ હો. જોઈ લો વરસાદ ચાલુ ને અંધારી ગયો બાજુ થોડું થોડું. માપનો માપનો સોટા ચાલુ છે. ફૂલ વરસાદ ચાલુ, જોઈ શકો છો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. ગાઈઝ અમે જઈએ છીએ આજે ભાદરવા સુદ બીચ છે તો રામાપીરના દર્શન કરવા. તો વ્લોગમાં બને રહેજો, તમને પણ દર્શન કરાવીશું. જુઓ મારા ગોમનું પક્ષીઘર. તો અમે આવી ગયા રામાપીરના મંદિરે, કેદારને બે જણા.